ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં ને? તો વાંધો નહીં. તો સ્વાગત છે આપણે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને મિત્રો વાગી ગયા છે આપણે સાંજના લગભગ સાડા સાડા ચાર પોણા પાંચ જેવું થઈ ગયું છે. અને વિડીયો ત્યાં તો આપણે સવારનો કંઈ બનાવ્યો હતો નહીં, જસ્ટ અત્યારે જ આપણે વિડીયો ચાલુ કર્યો છે. ગઈકાલે આપણે તુવેરમાં દવા છાંટવાનું બાકી રહી ગયું હતું, એક દોઢ પગ જેવું થાય એવું હતું, તો એ છે ને આજે હમણે છાંટી દઉં. એ થોડુંક મોડું રાખ્યું એમ કે અત્યારે જો પવન આવે છે, થોડોક ટાઈમ વયો જાય ને સાડા પાંચ જેવું થઈ જાય ને એટલે પવન પડી જાય, એટલે દવા છાંટવાની મજા આવે. આ બાજુ જો કલ્પેશ ને બા જાહેર લીંદે ખડ કાઢે કલ્પેશ ને બા.
ઉતેલા છે જાહેરમાં ખડ લીંદવાનું હાલે.
હમ
હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો, મોજમાં? આપણે આજે આવી ગયા જાહેરમાં લીંદવા. કાલે જાહેરમાં જ લીંદા હતા, આજે જાહેરમાં જ
કાલ તો આપણે ઓલા માતાજી મઠ ત્યાં ગયા હતા.
ત્યાં બે કેરા લીંદી પછી અહીં પાછા
હમ એમાં ઓલા કુતેલા હે ને, કુતેલા જાય ત્યાં ખડ, આવું ખડ કાઢે બાની. આ કપડા હારે સોટી જાય છે, આ ડુંડી રહી ને એમાં જો મોટી થઈ ગઈ.
હવે જો આમાં પાકી જાય, નીકળી જાય પછી ઢોરાય ન ખાય, જાય
યા પાકી જાય પછી ન ખાઈ ને લાળુ કાંટા વાગે મારા લાળુ આવે ડુંડીમાં, ઘવડ આવે પછી બહુ.
ખડનો ધરાવ છે ગમે એટલે લે લે ખા ખા કરે.
હમ ખડનો ધરાવ છે. દર્શન નહીં કંઈક જાય છે તો જાય તે જાય મઢે જતા હશે લગભગ તો.
સાહેબ ઈવળું એક નો ઉપાડ ખાવા
હમ ઈ વાળું ક્યાં ખાવા દે. પેલા તો જાહેરમાં કે ઘઉંમાં બાજરામાં કે ઈયળની દવા છાંટવાની આવે જ નહીં જાહેરમાં બાજરામાં બધે. હમણાં ત્રણ ત્રણ ચાર વર્ષ થી તો જાહેરમાં અને ઘઉંમાં ને બાજરામાં બધે દવા છાંટવી પડે તો જ થાય બધું, કેમ કે જીવાત જ એટલી આવે.
તોય ખાઈ જાય. જો કેટલા ભૂખડા ખાય,
આમાં કેટલાય જો છોડવા ખાઈ ગઈ, જો આ પડખે પડખે બે છોડવા ખાઈ ગયા છે.
જો આ નથી ખાધા એ રાડા કેવડા મોટા થઈ ગયા. ઓલી ટીસની ટીસ
આમાં ઈવળ હોય અંદર હેઠે એમાં થળિયામાં સારા રહી ગયા એ મોટા થઈ ગયા.
આ ખાધા વગરના રાડા.
ત્યાં નકરા ઝાડવા ખાઈ ગયા. જો આ તાજું તાજું ખાધેલું છે ઈવળનું. બહુ નુકસાન કરે હમણાં ચાર પાંચ વર્ષથી જીવાત.
ચાલો હવે હે ને ડાયરો બનાવી ગયો વિડીયોમાં. એટલે એક પંપ છાંટવો છે પછી તુવેરમાં, પછી છાંટી દઉં એટલે તુવેરનું કામકાજ થઈ જાય કમ્પ્લીટ. ચાલો ડાયરો આપણે આવી ગયા ઘરે ને ભાઈ બનાવે છે તલ સાકલી. બે ત્રણ દિવસથી તલ સારા કરી ને પાણી નાખી ધોઈને સારા કરી મૂક્યા છે. ટાઈમ કાંઈ આવતો નથી, તો બસ હવે જો અત્યારમાં તલ સાકલી બનાવવાની તૈયારી કરે છે. બાળકો બધા પીએ છે ચાય. કારણ કે અમારે પૂરો ને સોનું નવ્યા ત્રણેય પીવે છે ચાય. જાણ કે પૂરો તો શું પીવે હે પૂરો?
ચા ચા
ચા પીવે? ચાય
હાલો ચા પીવા ગરમ ગરમ તાકત વાળી.
બિસ્કીટ ને ચાય પીવે તાકાત વાળી. જોવો તો કે હાલો તાકાત વાળી ચાય પીવા કે. પૂરું મને આપ ને ચા, મને આપો ને, મને પીવી ચા.
લે જાઉં
બે કે નથી લેવો નવ્યા. એવી બનાવે છે તલ સાકલી.
તલ સાંકળી બનાવી છે, જો કોને ખાવી છે આવી જાયજો, ભાવતી હોય આવી જાયજો ખાવામાં.
હમ તલ સાકલી કોને ના ભાવે?
જયંતિભાઈ ના ભાવે,
અમને બધી ભાવે.
બનાવવા વાળા કેવા વાળા ભૂલે.
હા જો અહીંયા કાળા તલ છે, કાળા તલની તલ સાકલી બનાવવાની.
હા હા,
ચાલો ડાયરો હવે હે ને આપણે દવા છાંટવા જવાનું છે. દવા છાંટી આવી અને તલ સાકલી બની જાય એટલે હે ને તમને હમણાં બતાવીશ. એક પંપ દવા છાંટવાનું તો એ કમ્પ્લીટ છાંટીને આવી ગઈ ઘરે. ને જો કપડાં ચેન્જ કરી નાખ્યા હતા, કેમ કે તુવેરમાં છાંટવાની હતી દવા. ચીકણા ચીકણા થઈ ગયા. એ કાલે છાંટી હતી, આજે છાંટી ને બધા ચીકણા ચીકણા કપડાં થઈ ગયા, ચેન્જ કરી નાખ્યા હતા. ને હવે તમારે કેટલીક વાર છે?
અમારે બસ પાંચ મિનિટની વાત છે. અમે પછી ને
હું તો તલ હાકલીને વાટે બેઠો હમણાં બને હમણાં બને.
જો લેલી બનાવી છે.
લોલીપોપ બનાવો તારે. નવ્યા વંશિકા બેન જો અહીં બેઠા થઈ રહ્યા છે. ગોળ આવી ગયો છે અને નાખી દઈએ હવે તલ કાળા.
કાળા
જ્યાં અહીં રહ્યા કાળા તલ. ફ્લેશ લાઈટ ચાલુ છે એટલે બહુ કાળા નહીં દેખાતા હોય તમને. હજી નહીં થાય ગોળ
લે
તેમાં શું લેવા નાખે?
એને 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 લેલીપોપ બનાવ.
ઓય રે લોલીપોપ બનાવો તારે એમને. હાલો ભાઈ મીંડ્યા નાખવા તલ કાળા, સલકાઈ જાવે નહીં, સલકાઈ ગયું.
આપણું પાત્ર થઈ ગયું નાનું ને અંદર વસ્તુ થઈ ગયું જાજુ.
ઉઘરો આવે હે.
હાલો ફાઇનલી મિત્રો આપણી તલ સાકલી કમ્પ્લીટ થઈ ગઈ મસ્ત મજાની. ત્રણ થાળી બનીને તલ પાપડી બનાવી. આ બીજા અમુક તલ પાપડી કે અમે તો આને તલ સાકલી કી. મસ્ત મજાની થઈ ગઈ છે. ને જો ભાઈ બેઠા રહોડામાં
હું નકરી તલ પાપડી
તાવી થામાં ઉખાડે ઉખાડીને ખાય
ગોળ પાપડી ગોળ પાપડી ખાવું.
ગોળ પાપડી.
હા, તલ નથી એટલે ગોળ હે તો ગોળ પાપડી કહેવાય ને.
હમ હાલો ડાયરો આવી જાવ તલ પાપડી ખાવા. સાંજના સાડા છ થઈ ગયા છે અને જો પછી એક પંપ આપણે આ વરિયાળી દેખાય, વરિયાળી શું આપણે રાય આ પીળું પીળું દેખાય જો અહીં તમને બતાવું મિત્રો, જ્યાં અહીંથી આ રાય રહી ને આ રાય એમાં નકરો જ મોલો આવ્યો છે. તો એ મોલા માટે હે ને આપણે ઓર્ગેનિક દવા નીમ ઓઇલ અને વોલ્કેનો એનું મોલામાં અને ચૂસિયા જીવાતમાં બધે હે ને જોરદાર રિઝલ્ટ છે. તો એનો સ્પ્રે અત્યારે કરી દીધો છે. તો એને આપણે પાંચ છ દિવસ પછી એને એનું રિઝલ્ટ જોઈશું કેવું રિઝલ્ટ છે એનું. હવે હે ને આપણે આ કપડાં હે ને ચેન્જ કરી નાખીએ, ચીકણા ચીકણા કપડાં.